તો આણંદના ઉમરેઠમાં રસ્તો બનાવવાની માંગ છેલ્લા 25 વર્ષથી પેન્ડીંગ છે, પણ ન તો અધિકારીઓએ આ રસ્તો બનાવવામાં કોઈ રસ દાખવ્યો છે અને ન તો વોટ માંગવા આવતા નેતાઓએ. ઉમરેઠના મેઘવા તાબેના લક્ષ્મીપુરાના વગડા વિસ્તારના લોકો છેલ્લા 25 વર્ષથી રસ્તાની રાહ જોઈ રહ્યા છે, પણ તંત્રના બહેરા કાન સુધી સ્થાનિકોની વાત નથી પહોંચતી. આઝાદીના આટલા વર્ષો પછી પણ આ ગામના લોકો મૂળભૂત સુવિધા માટે વલખા મારી રહ્યા છે. ચોમાસામાં કાદવ કીચડવાળા રસ્તાને કારણે ગામ લોકોની હાલત કફોડી બની છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી પડે છે. બીમાર લોકોને હોસ્પિટલ પહોંચવાનું પડકારરૂપ બને છે. કોઈના મૃત્યુ થવાના કિસ્સામાં મૃતદેહને સ્મશાન સુધી લઈ જવું પણ મુશ્કેલ બને છે. લાંબા સમયથી કરાતી લેખિત અને મૌખિક રજૂઆતો છતાં પરિણામ તો એ શૂન્ય જ છે. હવે ગ્રામજનોએ રસ્તા માટે ઉગ્ર આંદોલન અને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. સવાલ એ થાય કે શું તંત્રની આંખ ત્યારે જ ખુલશે જ્યારે લોકો આંદોલનનો માર્ગ અપનાવશે? આ વગડા વિસ્તારનો 1 કિલોમીટરનો માર્ગ ક્યારે બનશે અને ક્યારે ગ્રામજનોની હાલાકીનો અંત આવશે તે તો જોવું રહ્યું.
અમારા છોકરો આ બધા જાય છે, જવાની તકલીફ બહુ છે. ચાર લેવા જવું છે, બીજે જવું હોય, કઈ ડિલિવરીનું હોય, કોઈ મરણ હોય, તેને બહુ તકલીફ પડે છે.
અવર જવરની પછી કોઈ મરણ એ થઈ જ હોય તો એને લઈ જવાની, આવવાની, પછી વાહનો, પછી સ્કૂલમાં જવાની. ઘણીવાર આ બાઇક હોય એ પણ લપસી પડે છે અને પડી જાય અને પગ હોતે ભાગી જાય.
ગોવિંદભાઈ રવજીભાઈ ધારાસભ્ય અહીંના વોટ લઈ જાય છે, રસ્તાના નામ લઈને વોટ લઈ જાય છે અને અમારું કોઈ કામ થતું નહીં સાહેબ. મજૂરી કરીને અમે મહેનત કરીને જીવીએ છીએ, તો અમારે આટલી બધી તકલીફ હતી, એના કારણે સાહેબ અમે ઘર દીઠ હજાર હજાર રૂપિયા ઉઘરાવી અને 50,000 ભેગા કરીને 50,000નું અમારા ખર્ચે સાહેબ આ રસ્તામાં.